જેનું નામ મલ્ટી થંબ not છે. કોઈ વ્યક્તિ કૂવામાં પડી ગયું, તમે બધાએ કૂવો જોયો છે ને? હા, ખાડામાં પડી ગયું, બોરમાં પડી ગયું, ઊંડી જગ્યામાં પડી ગયું છે અને ભાનમાં છે. તમને કંઈક મને બહાર કાઢો તો આપણે કોઈ મશીન નથી કામ કરીને ઉપર આવી. જનરલી આપણે દોરડું નાખીએ કે આ દોરડું નાખું છું, અમને પકડે અને તું ઉપર આવી જાય, તો અમે સહેલાઈથી ઉપર આવી શકશે? નહીં આવી શકે ને? તો આપણે એક કામ કરીએ તો આ રીતની ગાંઠો મારી દઈએ તો એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, તો સહેલાઈથી આવી શકશે ને? જગ્યા ઊંડી છે, આ દિવાલથી સામેની દિવાલ સુધીનું ઊંડાણ છે અને એવડું તમારી પાસે દોરડું છે, તો તમે આ રીતે ગાંઠ વાળો તો અંદાજે કેટલો 15-20 મિનિટ લાગી જાય, તો થોડો કદાચ મરી પણ જાય. તો આ મલ્ટી થંભ છે, ગમે એટલું મોટું, ગમે એટલું લાંબુ, ગમે એટલું જાડું દોરડું હોય, તમારે ગાંઠ પાડવી, ચપટી વગર ગાંઠ પડવી. આ કોઈ જાદુ નથી કે હું કોઈ જાદુગર નથી, કે આ કોઈ ચમત્કાર નથી, ટેકનિક છે, તમને આવડી જશે. ખાલી આ રીતે પકડો, આમ પકડો, આમ પકડો, એઝ you like. અહીંથી બેન ખાલી આને વાળો, આ છેડો બહાર હશે, અંદર લઈ શકશો, અહીં સુધી રાઉન્ડ લઈ લ્યો, નો પ્રોબ્લેમ. ખાલી આને ફક્ત ને ફક્ત આ રીતે વાળતા જાઓ, મૂકતા જાઓ, વાળતા જાઓ, મૂકતા જાઓ, વાળતા જાઓ, મૂકતા જાઓ, વાળતા જાઓ, મૂકતા જાઓ, વાળતા જાઓ, મૂકતા જાઓ. જેટલા તમે રાઉન્ડ કર્યા, ખાલી પકડો, પકડી હવે આમ કરો, એટલી ગાંઠ હોય છે આમ ઇઝીલી સેકન્ડની અંદર ફટાફટ પડી જશે. પડી ગઈ? હે, વાર લાગી જરી? હે, 1 2 3 4 5 6 7 8 રાઉન્ડ કર્યા, 8 ગાંઠ પડી ગઈ. આ ગાંઠ એવી રીતે પડશે કે એને ચડો ઉતરણ વાંધો નહીં આવે, પૂરેપૂરો પગ લઈ શકશે, પૂરેપૂરો હાથ લઈ શકશે અને આરામથી એ નીચેથી ઉપર આવી શકશે. આને કહેવામાં આવે છે મલ્ટી થંબ not. ત્યાર પછીની ગાંઠ ચેઇન not, સાંકળ ગાંઠ. તમે કોઈ જગ્યાએ બચાવ કામગીરી કરવા જાઓ છો અને તમારી પાસે આવું આછું પાતળું દોરડું છે, મજબૂત જાડું દોરડું નથી, અને તમારે કોઈ વજનદાર વસ્તુ ઉપાડવી છે, તો તમે આ રીતે ડબલ કરો ને તો આ ડબલમાંય જોખમ છે. માની લો કે નુકસાની વાળું છે તો તૂટવાની શક્યતા છે. તો કોઈ પણ આછું પાતળું દોરડું હોય અને એને મજબૂત કે જાડું કરવું હોય તો એના માટેની ગાંઠ, જેનું નામ ચેઇન not છે, આ ગાંઠ પણ એવી છે કે ચપટી વગાડો, તમારું દોરડું મજબૂત જાડું થઈ જાય, તમારું કામ પતી ગયું, ચપટી વગાડો ખુલી જાય. ખાલી પકડ માટે એક સિમ્પલ, એક સાદો આ રીતનો લૂપ.
ખાલી પકડ માટે એક સિમ્પલ, એક સાદો લૂપ. હવે આ લૂપની અંદરથી આ રીતે લૂપ પસાર કરતા જાઓ. આ થઈ ગઈ ચેન, આ થઈ ગઈ સાંકળ, આ થઈ ગયું તમારું દોરડું મજબૂત, આ થઈ ગયું તમારું દોરડું જાડું. હવે આ નુકસાની વાળો હશે ને તો એ તૂટશે નહીં. ત્રણ સપોર્ટ થઈ ગયા, જો એકદમ મજબૂત છે ને, મજબૂત. નબળું હશે ને તો એ તૂટશે નહીં. આને કહેવામાં આવે છે ચેઇન not, સાંકળ ગાંઠ. તમારું કામ પતી ગયું, તમારે છોડવું છે, ખાલી આ એક જ છેડો કાઢી નાખો, સેકન્ડમાં તમારું દોરડું હતું એવું ને એવું પાછું થઈ ગયું. ત્યાર પછીની ગાંઠ રીફ not. Reef not તમારી પાસે આવા અલગ અલગ નાના કટકા છે, મોટું દોરડું નથી, અને તમારે મોટા દોરડાની જરૂર પડે તો તમે શું કરો? ગાંઠ મારો ને, એ ગાંઠ કામ કરે પછી ઘડીકમાં ખુલે નહીં. તો આ રીફ not છે. ચપટી વગાડો, ગાંઠ પડી જાય, દોરડું મોટું થઈ જાય, તમારું કામ પતી ગયું. ચપટી વગાડો, પાછું ખુલી પણ જાય. એક છેડો ડાબા હાથમાં, એક છેડો જમણા હાથમાં. ડાબા ઉપર જમણું, એક આટી જમણા ઉપર ડાબું. આ ગાંઠ પડી ગઈ, આ તમારું દોરડું મોટું થઈ ગયું. આ ગમે એટલું કરશો આ ખુલશે નહીં, બરોબર? એ બેન તમને તાકાત એટલું ખેંચો, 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 ખુલશે? આ ખુલે નહીં. આ ગાંઠ પડી ગઈ, આ દોરડું મોટું થઈ ગયું. તમારું કામ પતી ગયું. તમારે આને છોડવું છે, સાવ સહેલું, કશું જ નથી કરવાનું. આ ચાર છેડામાંથી તમને જે મજા આવે એક છેડો જ કાઢી નાખો, ગાંઠ છે ખુલી ગઈ. આને કહેવામાં આવે છે રીફ not. ત્યાર પછીની ગાંઠ ડ્રો હિચ. Draw hitch. તમે ક્યાંય ઉપર ફસાઈ ગયા છો અને ઉપરથી નીચે આવવા માટે તમારી પાસે કોઈ અવકાશ નથી. ભૂકંપ આવ્યો, દાદરો, સીડી આ બધું તૂટી ગયું અને તમે ઉપર ફસાઈ ગયા, અથવા તો તમે કોઈ ઝાડ ઉપર ચડતા ચડી ગયા, હવે તમને ઉતરતા આવડતું નથી, તો તમે શું કરશો? ના, આપણે ન કૂદીએ.
તો નીચેથી કોઈ તમને રોપ દોરડું આપે તો આ ગાંઠ એવી છે કે એ ગાંઠ વાળી તમે આરામથી ઉપરથી નીચે આવી શકો. તમે ઉપરથી નીચે આવ્યા પછી તમે જે જગ્યાએ ગાંઠ મારી છે એ છોડવા જવાની નથી. દોરડું ખેંચો એટલે મેળે ગાંઠ ખુલી જશે અને દોરડું નીચે આવી જશે. એટલે કે તમે ઉપરથી નીચે આવી ગયા અને દોરડું એ નીચે આવી ગયું, બરોબર છે? તો આ ગાંઠનું નામ છે રોપ હિંચ. કઈ રીતે જોઈએ આપણે? ઝાડ હોય તો ઝાડની ડાળી, બરોબર છે? ખાલી આ રીતે એક સિમ્પલ એક સાદો લૂપ, આ ડાબો છેડો, આ જમણો છેડો, ખાલી જમણા છેડામાંથી ડાબો છેડો પસાર કરી દો. આ છેડા દ્વારા તમે આરામથી ઉપરથી નીચે આવી શકો. અહીંયા પકડી નીચે બેસી પકડી લે. હવે તારું તાકાત એટલું ખેંચ, ખુલશે. આ પકડીને ઉપરથી નીચે આવી શકે ને? હે, ખુલશે નહીં ને? આ પકડીને ઉપરથી નીચે આવી શકે ને? તમે ઉપરથી નીચે આવી ગયા, ખેંચો આને, એની મેળે ઓલી ગાંઠ છે એ ખુલી જશે, દોરડું નીચે આવી જશે. આવી ગયું ને? હે? પેલા છેડા ખેંચો એટલે ગાંઠ છે એ ખુલી જશે, દોરડું નીચે આવી જશે. તમે ઉપરથી નીચે આવી ગયા અને દોરડું નીચે આવી ગયું. ત્યાર પછીની ગાંઠ ચેરનો. હલો, અહીંયા ધ્યાન રાખો. ચેરનો. કોઈ વ્યક્તિ કુવામાં પડી ગયું, ખાડામાં પડી ગયું, બોરમાં પડી ગયું, ઊંડી જગ્યામાં પડી ગયું અને બેભાન કે મૃત છે, એવા વ્યક્તિ નીચેથી ઉપર લઈ આવવું હોય ત્યારે આપણે આ ચેરનોટનો ઉપયોગ કરીએ છીએ. જો ખાલી આગળ અને પાછળ વચમાંથી ખેંચી લ્યો. અંદર જે વ્યક્તિ પડેલ છે એની હાઈટ, બોડી સાઈઝ પ્રમાણેનો આ લૂપ રાખી દો. આને સેફ્ટી લોક કે ખાલી આને અહીંથી પસાર કરો, અહીંયા લોક થઈ ગયો. આ બાજુ આ છેડાને અહીંથી પસાર કરો, અહીંયા લોક થઈ ગયો. હવે આપણે એને પહેરાવી દઈશું, બાકીના ખેંચી લેશે, આરામથી એ વ્યક્તિ નીચેથી ઉપર આવી શકશે. બેસ, આમ છે, આમ આમ બીજી બાજુ. હા, આમાં બે હાથ નાખ. આમાં બે પગ નાખ. પગ બસ, ઘૂંટણ બસ. ઉપર બસ.
ચાલો
પાછળ જતો રહ્યો.
મોઢ બંધ રાખો.
પછી તમારે આવી ગાંઠ મારવાની છે, પછી તમારો વારો. વાતો કરે એને પહેલા ઉભા કરીએ.
તો આ આપણે જોયું અગત્યની નોટ ગાંઠ. હવે તમારી સ્કૂલની અંદર ફર્સ્ટ એડ બોક્સ, પ્રાથમિક સારવારની પેટી છે? ફર્સ્ટ એડ બોક્સ છે, હા કે ના? જો ચિંતા નહીં કરતો, તમને જાજા પ્રશ્ન નહીં કરું, કારણ કે 15 દી પહેલા જ મેં પ્રતિજ્ઞા લીધી, બને ત્યાં સુધી બહુ પ્રશ્ન ન કરવા. કારણ કે સ્કૂલમાં ગયો તો ત્યાં નાની બેબી બેઠી હતી, ભૂલથી મારે એને પૂછાઈ ગયું. મેં કીધું, બેટા મોટી થઈને તું શું થાય? મને કે ડોસી. અને એનો જવાબ એ સાચો. એક બાબાને પૂછ્યું, મેં કીધું, બેટા કયું પક્ષી ઝડપથી ઉડે? મને કે જેને ઉતાવળ હોય ને એ. તે દીનું નક્કી કર્યું કે બને ત્યાં સુધી બહુ પ્રશ્ન ન કરવા. તો સ્કૂલની અંદર, ઘરમાં, દરેક જગ્યાએ પ્રાથમિક સારવાર પેટી હોય છે. એની અંદર આપણે દવાઓ રાખીએ છીએ, ટ્યુબ રાખીએ છીએ દવાઓની, પાટા રાખીએ છીએ, પટ્ટી, ડ્રેસિંગ સામાન. એમાં વાગ્યું છે. શું નામ બેન? માનવી બેન, સરસ. આપણા ગુજરાતમાં નામ ટૂંકા યાદ રહી જાય. હું ગુજરાત બહાર જાઉં કોઈના નામ જ ન પૂછું. હમણાં તામિલનાડુ ગયો તો એક બેબી બોલે, બેટા તારું નામ શું? મને કે પિલ્લા ઉલ્લા કાલી ધીકમ પાર મને કે મારા પપ્પાનું નામ. કીધું તારા નામમાં મારો કાગળ ભરાઈ ગયો. હે, કોણીનો પાટો, બરોબર કોણીના આગળના ભાગેથી આ રીતે હાફ હાફ ક્રોસ ટાઈપ ચોકડી મારતી જવાની અને આગળ વધતું જવાનું.
અહીંયા પછી ગાંઠ મારી દેવાની. આ કોણીનો પાટો. હવે જો સાહેબ, એ હાથ વાળી શકશે, વાળો હાથ. જો અહીંથી કાંઈ આપણું નીકળશે નહીં. જે તમે ડ્રેસિંગ કર્યું છે ને એ કાંઈ નીકળશે નહીં. મુવમેન્ટ પણ પૂરેપૂરી થઈ શકશે. આ તો કોણીનો પાટો. આવડી જાય? તમે ના પાડતા જ નથી. હે, હવે માથાના ભાગમાં ક્યાંય ઈજા થઈ છે, એ એવી રીતે પડ્યા કે એને અહીંયા લાગ્યું, અહીંયા લાગ્યું, અહીંયા, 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 બધે વાગ્યું. તો એક પાટા દ્વારા સાહેબ આપણે બધું જ કવર કરી શકીએ. જો સમજો, કાંઈ ચિંતા નહીં કરતો.
એ બાજુ વાતો નહીં છોકરા.
હા, કરો પગ ઊંચો. હા, સરસ. કરો પગ ઊંચો. બસ, પહોંચી ગયા, પહોંચી ગયા. સહેજ આગળ આવો. હા, કરો પગ ઊંચો. સરસ. કરો પગ ઊંચો. સરસ. કરો. હા, પહોંચી ગયા. હવે મોઢું સહેજ ઊંચું કરો. એ એટલું બધું નહીં, આ પડશે. સહેજ નીચે રાખો. ઊભા રહો, તમે નહીં, આ હા, કરો પગ ઊંચો. સરસ. કરો પગ ઊંચો. બસ, પહોંચી ગયા.
હવે પગ નીચે રાખો. હા, એકદમ પગ ઊંચો કરો બેન, એકદમ ઊંચો કરો. હા, સરસ. થોડો પગ ઊંચો કરો. સરસ. હવે આને પગમાં વાગ્યું છે તો હાલી શકશે નહીં ને? તો આપણે એને કઈ રીતે ત્યાં લઈ જશું, બરોબર છે? હવે જેમને હું બોલાવું ને એ જ મિત્ર આવશે, બરોબર છે? આવી પગમાં વાગ્યું છે, વજન ઓછો છે, બરોબર છે? બે હાથ આમ રાખો. હા, આમ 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 આમ, બે એક આમ આમ. હા, હવે એને નીચે અડાડો જમીનને. હા, તું ભાઈ એના હાથ ઉપર બેસ જા પેલા. હાથ ઉપર નહીં, નહીં બેસાડો ને, એના હાથ ઉપર બેસાડજો. હા, બસ. હવે બેના ગળામાં હાથ મૂકી દે એક એક. લો. હા, હવે પકડો. હા હા, ઓકે, મૂકી આવો. બસ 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 બસ.
મીનાક્ષીબેન, તમારો એવા આવ્યો.
હવે આને અહીંયા વાગ્યું છે તો કેમ લઈ જશું? જો બે હાથ લઈ રાખ. હા, સીધા સીધા સીધા, એમ નહીં, આમ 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 આગળ. હા, બસ. તમે આગળથી એના બે પગ ઊંચા કરતા પડશે. આમ આમ જોઈને, આમ જોઈને, આમ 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 આમ, સામે સામે જો, સામે જો. અરે તું આગળ આવી જા પેલા. હા, હવે પકડ. હા, હવે આમને અહીંયા વાગ્યું છે વાસાના ભાગમાં, તો કેમ લઈ જશે? જો તાર લઈ જવાનું છે, જો આ રીતે આમ બે આમ ખભા ઉપર નાખી. હા, નીચે નાખ. હા, પકડી. હા, બસ બસ. તો અંતમાં જે સામાન્ય હતું ફર્સ્ટ એડને, એ તમારી એજ પ્રમાણે તમને બતાવ્યું. તો આ તકે પોલીસ ડિપાર્ટમેન્ટનો આભાર માનું છું, તેમજ આદરણીય પ્રિન્સિપાલ શ્રી અને સર્વ ગુરુગણોનો પણ આ તકે આભાર.
છોકરીઓ.
આપ સર્વનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.